ભૂલ ભરેલી ડિઝાઇન મામલે ધરણા કરાયા. ખોખરા વિસ્તારના અનુપમ બ્રિજ નજીકના રોડની ડિઝાઇનમાં ફોલ્ટ જોવા મળ્યો છે. અનુપમ બ્રિજના નિર્માણ બાદ અનુપમ સિનેમા નજીક બનાવ્યા છે નવા રોડ અને ડિવાઈડર. ત્યારે નવા રોડ બન્યા બાદ અકસ્માત વધ્યા હોય તેવો લોકોનો દાવો છે. છેલ્લા એક મહિનામાં અકસ્માતના કારણે 5 લોકોના મોત નીપજ્યા છે. ગઈકાલે સ્થાનિકોએ ધરણા કરી નવો રોડ ડિઝાઇન કરાવવા માટે માંગ કરી હતી અને આજે પણ વિરોધ થઈ રહ્યો છે. લોકો બેનરો સાથે રોડ ઉપર ઉભા છે અને વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. નવી ડિઝાઇનની લોકો માંગ કરી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોમાં સતત અકસ્માતો વધી રહ્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અનુપમ સિનેમા ઉતરીને ખોખરા તરફ જતા એક નવો રસ્તો બનાવવામાં આવ્યો છે, નવી ડિઝાઇન આપવામાં આવી છે અને નવા ડિવાઈડર બનાવવામાં આપવામાં આવ્યો છે, પરંતુ જે ટર્ન વાહનો માટે આપવામાં આવ્યો છે તે યોગ્ય નથી, જેના કારણે અહીંયા છેલ્લા એક માસમાં અનેક અકસ્માત થયા અને પાંચેક લોકોના મોત થયા. જે ટર્ન છે તેના કારણે બીજો વાહન ક્યારે આવશે તે અંદાજ લગાવવો શકતો નથી અને છેવટે તે અકસ્માતનો પરિણામે છે. માટે જ સ્થાનિક લોકો અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું અને સારા અનુભવી એન્જિનિયરો કે એનઆઈડીની મદદથી ડિઝાઇન બનાવવાની માંગણી કરી રહ્યા છે. સ્થાનિકો સાથે વાત કરશું કે શા માટે વિરોધ અને શું માંગણી, શા માટે વિરોધ અને શું માંગણી?
આ જે ડિઝાઇન બનાવી છે કોઈ બાયલોજ પ્રમાણે કે સારા અનુભવી એન્જિનિયરને જોડે રાખીને નહીં, પણ જેમને ખબર બી ના પડતી હોય એવા ટ્રાફિક અધિકારીઓને સાથે રાખીને એમને જે રીતે કહ્યું છે એ રીતે ડિઝાઇનો બનાવવામાં આવી છે. અને આજ દિન સુધી જે ડિઝાઇન બનતી હતી, ટ્રાફિક સમસ્યા સરળતાથી ટ્રાફિક નીકળી જાય, અકસ્માતો ના થાય, લોકોની નિર્દોષ માનવીની મોત ના થાય એવી ડિઝાઇનથી ડિવાઈડરો બનાવવામાં આવતો હતો. પણ આ જે ડિવાઈડર તમે જોઈ શકો કે આ બાજુથી આવે એટલે સ્પીડમાં આવે, ચાર ચાર જગ્યા અકસ્માતોનું સ્થળ બની ગયું છે. અને પહેલાં ખાલી આમ સિંગલ જાય એટલે એક અહીંયા ક્રોસ, પણ પેલો સામેથી રોકાઈ જાય કે વાહન આવી રહ્યું છે, પણ અહીંયા તો વાહન દેખાતા જ નથી અને ક્રોસ થાય એટલે અકસ્માતો થાય. આજે મહિનાની અંદર મિનિમમ 4 થી 5 લોકો નિર્દોષ માસૂમોના મોત થયા છે. અનેક અકસ્માતો થાય છે જે ફરિયાદ નથી નોંધાવતા, કોઈને ફ્રેક્ચર થાય છે, કોઈને શું થાય છે. એટલે અમારી એક જ માંગણી છે કે આ ડિવાઈડર તાત્કાલિક અસરથી દૂર કરો અને કોઈના કહેવાથી નહીં, પણ સારા અનુભવી એન્જિનિયરો રાખો, એનઆઈડીની મદદ લઈને ફરીથી આ બનાવો. અને આને તાત્કાલિક એક બાજુ રોડ પહોળા કરવા માટે આપણે દબાણો દૂર કરતા હોઈએ છીએ, લોકોને બેઘર બનાવતા હોઈએ છીએ, દુકાનદારનું વ્યાપાર છીનતા હોઈએ છીએ, અને એ જ તોડ્યા પછી આટલી મોટી મોટી ફૂટપાથ, વગર કામની ફૂટપાથો બનાવવામાં ખાલી શો દેખાડવા માટે, અરે શોના કારણે તો કેટલા માનવીની જીવ જશે. હવે તો જાગો, એ કહેવા માટે અમે લોકો ભેગા થયા છે.
તો તમે જોયું કે જે કહેવું છે તેમનું કે ફૂટપાથો મોટી કરી યોગ્ય ડિઝાઇન નથી, માટે સારા અનુભવી એન્જિનિયરો પાસે ફરીથી ડિઝાઇન કરીને આ રોડને નવો આયામ આપવામાં આવશે તો અહીંયા થતા અકસ્માત ટળશે જેવો દાવો કરી રહ્યા છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
રાજ.